હવે આપ સાંભળશો બનાસકાંઠા જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે સૌજી ચૌધરી. બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં તીવ્ર પવન સાથે અતિભારે વરસાદ વરસ્યો હતો. થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર વિસ્તારમાં સતત છત્રીસ કલાક વરસાદ વરસ્યો હતો. સમગ્ર જિલ્લામાં સૌથી વધુ સુઈગામમાં વરસાદ નોંધાયો હતો. વરસાદથી સમગ્ર સરહદી વિસ્તાર પ્રભાવિત થયો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ત્વરિત સેવાઓ પૂરી પાડવા માટે વિસ્તારમાં ટીમ કામે લગાડી દેવામાં આવી છે. સમગ્ર વિસ્તારનો ચિતાર મેળવવા અને અસરગ્રસ્ત લોકોને મળવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે દિવસ બનાસકાંઠાની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદ પ્રભાવિત બનાસકાંઠા જિલ્લાના સુઈગામના અસરગ્રસ્ત વિસ્તારની જાત મુલાકાત લઈ સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. સામૂહિક આરોગ્ય કેન્દ્રના આશ્રયસ્થાનમાં આશરો લઈ રહેલા પૂરગ્રસ્તો અસરગ્રસ્તો સાથે વાતચીત કરીને તેમને અપાતી સગવડ તેમજ પૂરથી થયેલા નુકસાનની વિગતો જાણી હતી અને સરકાર આ પૂરની પરિસ્થિતિમાં તેમની પડખે હોવાનો અહેસાસ કરાવ્યો હતો. મુખ્યમંત્રી સુઈ ગામમાં વરસાદી પાણી ભરાયેલા વિસ્તારમાં અને જલોત્રા સબસ્ટેશન પણ ગયા હતા અને વરસાદથી ઊભી થયેલી સ્થિતિથી અવગત થયા હતા. તેઓએ અસરગ્રસ્ત બનાસકાંઠા જિલ્લાના વાવમાં ગુરુવારે રાત્રિ રોકાણ કરી ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો અને પરિસ્થિતિની વિગતો મેળવી હતી. તો અધિકારીઓ સાથે બેઠક યોજી તંત્રએ હાથ ધરેલી બચાવ રાહત કામગીરીની સમીક્ષા કરવા સાથે જરૂરી માર્ગદર્શક સૂચન પણ કર્યા હતા. તેમણે વરસાદી અસરગ્રસ્તોને કેસ ડોલ્સની ચૂકવણી, પશુધન મૃત્યુના કિસ્સામાં સહાયની ચૂકવણી કરવા તેમજ સુઈગામ સહિતના સરહદી ગામોમાં કનેક્ટિવિટી પૂર્વવત કરવાના આયોજનને અગ્રતા આપવા તેમણે વહીવટીતંત્રને જણાવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ પૂરની આવી સ્થિતિ વારંવાર ન સર્જાય તે માટે લાંબા ગાળાના નિવારણ આયોજનની આવશ્યકતા પણ સમજાવી હતી. આ સમીક્ષા બેઠકમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સુઈગામ, વાવ, થરાદ અને ભાભરમાં ત્રણ હજાર ચારસો સોળ ચોરસ મીટર કિલોમીટર વિસ્તારના બસો છન્નું જેટલા ગામોને આ ભારે વરસાદથી અસર પહોંચી હોવાની વિગતો પ્રેઝન્ટેશન દ્વારા આપી હતી. રાજ્ય સરકાર દ્વારા પંદર કિલો ખાદ્ય સામગ્રીની અઢાર હજાર કિટ્સ અસરગ્રસ્ત વિસ્તારમાં નાગરિકોને પહોંચાડવા માટે રવાના કરાઈ છે. આ ઉપરાંત અઢી લાખ ફૂડ પેકેટ અને ત્રણ લાખ પાણીની બોટલ અત્યાર સુધીમાં અસરગ્રસ્તોને પૂરી પડાઈ છે. અસરગ્રસ્ત તાલુકામાં બસો તેર ગામોમાં વીજ પુરવઠાને અસર પડી હતી, તે દુરસ્ત કરી એકસો એક્યાસીથી વધુ ગામમાં પુરવઠો પૂર્વવત થઈ ગયો છે. અસરગ્રસ્ત ગામોમાં વરસાદના પાણીને કારણે રોગચાળો તેમજ બીમારી ન ફેલાય તે માટે બસો સાત મેડિકલ સર્વેલન્સ ટીમ કાર્યરત કરી છોતેરસોથી વધુ ક્લોરીન ટેબ્લેટ, એક હજારથી વધુ ઓઆરએસ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પાણીનું ક્લોરિનેશન મૂળ સોર્સથી જ કરાવી વિતરણ વ્યવસ્થાની હિમાયત કરી હતી. ભક્તિ, શક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ શક્તિપીઠ, જે અરવલ્લીની ગિરિકંદરાઓમાં આવેલું છે. અહીં દર વર્ષે ભાદરવી પૂનમનો મહામેળો ભરાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ પગપાળા અંબાજીની યાત્રા કરે છે. આ વર્ષે પણ અંબાજી ભાદરવી પૂનમ મહામેળા સુખરૂપ સંપન્ન થયો હતો. લાખો માઈ ભક્તોએ પગપાળા ચાલી માતાજીના દર્શન કર્યા હતા. અરવલ્લીની કંદરાઓ માની ભક્તિ શક્તિને જય અંબેના નાદથી ગુંજી ઉઠી હતી. આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટર તેમજ આરાસુરી અંબાજી દેવ સ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે ભાદરવી પૂનમ મહામેળાનો રંગેચંગે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. કલેક્ટર મિહિર પટેલે લાખો માઈ ભક્તોને મેળામાં આવકારતા મા અંબા માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી હતી. મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પ પણ ધમધમી ઉઠ્યા હતા. કલેક્ટર મિહિર પટેલે મેળા દરમિયાન બહાડ સહાયતા કેન્દ્ર, મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. મેળાના સાત દિવસ સુધી યાત્રાધામને સાંકળતા માર્ગો માઈ ભક્તોને કષ્ટ ન પડે તે માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પ પણ શરૂ કરી દેવામાં આવ્યા હતા. મા અંબાને નવલા નોરતાનું નિમંત્રણ પાઠવવા માટેના આ મેળામાં દૂર દૂરના અંતરેથી લાખો શ્રદ્ધાળુઓ કષ્ટ વેઠીને પણ મા અંબાના ધામ પહોંચ્યા હતા. ભાદરવી પૂનમ મહામેળામાં પાંચમા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી દ્વારા ભવ્ય ડ્રોન લાઇટ શો પણ યોજાયો હતો, જેમાં એક સાથે ચારસો ડ્રોન થકી માતાજીનું મુખારવંદ સહિતની આકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ સાથે જ બનાસકાંઠા જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા સૌજી ચૌધરી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
હવે આપ સાંભળશો સેવા સપ્તાહ અંતર્ગત આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશેષ શ્રેણીના બીજા અંકમાં ક્રાંતિકારી સુધારાઓથી સુશાસન તરફની ભારતની.